નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે ઉદાસીનતા. હું આ કાવ્યરચનાનો શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી મીઠી નજરથી મારા રોમ રોમ લહેરાઈ જાય છે, તારી મીઠી નજરથી મારા રોમ રોમ લહેરાઈ જાય છે, તારા કજરાળા નયનો મુજને ઘાયલ બનાવી જાય છે, તારા કજળાળા નયનો મુજને ઘાયલ બનાવી જાય છે, તારો સુંદર ચહેરાથી મારા મનનો મયુર ટહૂંકી જાય છે, તારા સુંદર ચહેરાથી મારા મનનો મયુર ટહૂંકી જાય છે, તારા ગુલાબી અધરો મુજને મધુકર બનાવી જાય છે, તારા ગુલાબી અધરો મુજને મધુકર બનાવી જાય છે, તારા મધુર શબ્દોથી મારું દિલ રોમાંચિત બની જાય છે, તારા મધુર શબ્દોથી મારું દિલ રોમાંચિત બની જાય છે, તારા પ્રેમમાં પડવા મુજને મજબૂર બનાવી જાય છે, તારા પ્રેમમાં પડવા મુજને મજબૂર બનાવી જાય છે, તારા યૌવનની મહેકથી મારું મન મદહોશ બની જાય છે, તારા યૌવનની મહેકથી મારું મન મદહોશ બની જાય છે, તારી લટકાળી ચાલ મુજને દીવાનો બનાવી જાય છે, તારી લટકાળી ચાલ મુજને દીવાનો બનાવી જાય છે, તારો ઉદાસ ચહેરો મારા દિલમાં આગ લગાડી જાય છે, તારો ઉદાસ ચહેરો મારા દિલમાં આગ લગાડી જાય છે, "મુરલી" તારા અબોલા મુજને એકલો બનાવી જાય છે, "મુરલી" તારા અબોલા મુજને એકલો બનાવી જાય છે, "મુરલી" તારા અબોલા મુજને એકલો બનાવી જાય છે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. આવી જ એક નાની કાવ્યરચના આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે તારી ઝંખના. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મેં નથી જોઈ તને, તું પણ નથી મળી મને, મેં નથી જોઈ તને, તું પણ નથી મળી મને, છતાં તારી તસવીરે દીવાનો બનાવ્યો છે મને, છતાં તારી તસવીરે દીવાનો બનાવ્યો છે મને, તારા વિચારો મનમાં હરપળ આવે છે મને, તારા વિચારો મનમાં હરપળ આવે છે મને, તેને રૂબરૂ મળવાની ઈચ્છા થઈ ગઈ છે મને, તને રૂબરૂ મળવાની ઈચ્છા થઈ ગઈ છે મને. દરરોજ તારા સપનાઓ જોવા ગમે છે મને, દરરોજ તારા સપનાઓ જોવા ગમે છે મને, ઉજાગરા કરીને રાતના તડફડવું ગમે છે મને, ઉજાગરા કરીને રાતના તરફડવું ગમે છે મને. તારી વાટ જોઉં છું, તું હવે ક્યારે મળીશ મને? તારી વાટ જોઉં છું, તું હવે ક્યારે મળીશ મને? તને પ્રેમ કરવાની સજા ભોગવવી ગમે છે મને, તને પ્રેમ કરવાની સજા ભોગવવી ગમે છે મને. તારા પ્રેમની આરાધના કરવી મંજૂર છે મને, તારા પ્રેમની આરાધના કરવી મંજૂર છે મને. તારા પ્રેમનું મંદિર બનાવવું જરૂર ગમશે મને, તારા પ્રેમનું મંદિર બનાવવું જરૂર ગમશે મને. ન તડપાવીશ, ન તરસાવીશ, ન સતાવીશ મને, ન તડપાવીશ, ન સતાવીશ, ન તરસાવીશ મને. મુરલી તારા દિલમાં પ્રેમથી સમાવી લેજે મને, મુરલી તારા દિલમાં પ્રેમથી સમાવી લેજે મને, મુરલી તારા દિલમાં પ્રેમથી સમાવી લેજે મને. તો મિત્રો, આપ સૌને આ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વીડિયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદન વાગી રહ્યું છે તે બાંસુરી મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓ ધૂનો બાંસુરીમાં વગાડી તેના વીડિયો બનાવી અને 125 જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપણા મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.